નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the BR 24 news. હવે જોઈએ અગત્યના સમાચાર. સયાજીબાગ નર્સરી રોપા વિતરણ કેન્દ્ર પર રોપા ઉછેરવાની કામગીરી ચાલી રહી છે. જૂન મહિનામાં નાગરિકોને વિનામૂલ્યે છોડનું વિતરણ કરવામાં આવશે. સયાજીબાગ નર્સરી રોપા વિતરણ કેન્દ્રમાં રોપા ઉછેરવાની કામગીરી ચાલી રહી છે, જે જૂન મહિનામાં નાગરિકોને વિનામૂલ્યે છોડનું વિતરણ કરવામાં આવશે. મનુષ્યએ વિકાસની આંધળી દોટ જ્યારથી મૂકી છે ત્યારથી વૃક્ષોનું નિકંદનને સતત કરતો આવ્યો છે અને આ વૃક્ષોના નિકંદન પાછળ ઘણી બધી સરકારો પણ તેટલી જ જવાબદાર છે. vadodara ની અંદર બદામડી બાગનો અડધો હિસ્સો પાલિકા તંત્ર ખાઈ ગયો છે. પર્યાવરણ દિવસ પૂર્વે મોટા મોટા પોસ્ટરો સાથે પર્યાવરણ બચાવવાની જાહેરાત કરવાની અને વાસ્તવિક ધરાતલ ઉપર માત્ર સિમેન્ટનું જંગલ ઊભું કરવામાં આવે છે. માનવ જીવનમાં વૃક્ષોનું ખૂબ જ મહત્વ છે. આપણા પ્રાચીન શાસ્ત્રમાં પણ વૃક્ષોનો મહિમાનું ગાન કરવામાં આવ્યું છે. વૃક્ષો માનવીને પ્રાણવાયુ પૂરો પાડે છે. વૃક્ષોના નિકંદનના લીધે થયેલ વિપરીત પરિણામનો માનવી સામનો પણ કરી રહ્યો છે, ત્યારે કેટલાક જાગૃત લોકો, સંસ્થાઓ વૃક્ષારોપણ કરી પોતાના નિરંતર પ્રયત્ન પર્યાવરણ બચાવવા જારી રાખે છે. vadodara શહેરના સયાજીબાગ નર્સરી રોપા વિતરણ કેન્દ્રમાં લાખોની સંખ્યામાં રોપા ઉછેરવાની કામગીરી ચાલી રહી છે, જે જૂન મહિનામાં નાગરિકોને વિનામૂલ્યે છોડનું વિતરણ કરવામાં આવશે. જે અંગે વધુ માહિતી આપતા આરએફઓ કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે vadodara વન વિભાગ દ્વારા દર વર્ષે વૃક્ષો ઉછેરવાની કામગીરી કરવામાં આવે છે અને જૂન મહિનામાં રોપાનું વિતરણ કરવામાં આવતું હોય છે. વન વિભાગ દ્વારા બારેમાસ સારા રોપા મળી રહે તે અંગે આયોજન કરવામાં આવે છે, જેમાં ખેડૂતલક્ષી ઇમારતી વૃક્ષો, ફળાઉ રોપા, ઔષધીય વૃક્ષોનું વન વિભાગ દ્વારા ઉછેર કરવામાં આવે છે. આવા રોપાઓને વિનામૂલ્યે નાગરિકોને આપવામાં આવે છે. આ વર્ષે 3 લાખ રોપા ઉછેરવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે. દર વર્ષે લોકોની માંગ પ્રમાણે રોપા ઉછેરવામાં આવે છે.